નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું તમારી સાથે એકદમ હેલ્ધી અને એકદમ tasty એવા મિલ્કશેકની રેસીપી શેર કરીશ. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે તો ઠંડા ઠંડા પીણા બધાને પીવાનું મન થાય છે, સાથે સાથે તે હેલ્ધી હોય એ પણ ખૂબ જરૂરી છે. તો આજે હું તમારી સાથે એકદમ હેલ્ધી અને tasty એવા મિલ્કશેકની રેસીપી શેર કરીશ. આ મિલ્કશેકમાં આપણે નટ્સનો પણ ઉપયોગ કરીશું, જેથી મિલ્કશેક છે તે એકદમ હેલ્ધી બની જાય. તો અહીં આપણે તરબૂચ લીધું છે. આ તરબૂચની આપણે નાના નાના ટુકડાઓમાં કાપી લઈશું. તરબૂચ છે તે આપણને હાઇડ્રેટ કરે છે, તેમાં વિટામિન એ અને સી પણ હોય છે. ભરપૂર પ્રમાણમાં પાણી હોવાને કારણે આપણી સ્કિન પણ તરોતાજા રાખે છે. તો અહીંયા હવે આપણે આ બધી વસ્તુઓ મિલ્કશેક માટે લઈ લેશું. તો અહીંયા મેં લીધું છે રોઝ સિરપ, જે આપણા શરબતને રોઝ ફ્લેવર આપશે. સાથે સાથે અહીંયા આપણે બેઝિલ 2 ચમચી જેટલા તકમરિયા લીધા છે. આ તકમરિયા છે તે આપણા શરીર માટે ખૂબ જ ઠંડા હોય છે, તેથી ઉનાળામાં તો તેનો ઉપયોગ કરવો જ જોઈએ. અલગ અલગ રીતે તમે શેક અથવા તો કોઈ પણ ઠંડા પીણામાં તકમરિયાનો ઉપયોગ કરી શકો છો. હવે અહીંયા મેં લીધી છે 3થી 4 જેટલી એલચી. એલચીથી આપણું જે મિલ્કશેક બનશે તે ખૂબ જ ફ્લેવરફુલ અને એકદમ tasty બનશે. અહીંયા કાજુ, બદામ અને થોડાક મેં પિસ્તા લીધા છે, તેને આપણે મિક્સી જારમાં લઈ લેશું અને એલચીમાંથી દાણા કાઢીને પણ લઈ લેશું. હવે આપણે તેમાં 3 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડને બદલે તમે સાકરના પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે આ મિલ્કશેકને એકદમ હેલ્ધી બનાવવાનું છે, માટે આ બધી વસ્તુઓ, બધા નટ્સ મેં એના માટે લીધા છે. તમારે જો અંજીર નાખવા માગતા હોય તો તેને પણ પલાળી અને લઈ શકો છો. અહીંયા આપણો પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. આ પાવડરને તમે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી અને મહિના સુધી રાખી શકો છો. તેને તમે રાત્રે દૂધ પીતા હોય તો તેમાં 1થી 2 ચમચી નાખી અને પીશો તો તમારું દૂધ છે તે એકદમ tasty બની જશે. બાળકોને તમે બોર્નવિટા કે બીજા બધા પાવડર પીવડાવતા હોય તેને બદલે જો આ પાવડર નાખીને પીવડાવશો તો દૂધ એકદમ હેલ્ધી થશે અને તમારા બાળકોનું પોષણ પણ વધશે. હવે અહીંયા આપણે જે તકમરિયા લીધા હતા તેને પહેલેથી જ મેં પલાળીને રાખી દીધા હતા, તો આપણા તકમરિયા સરસ મજાના ફૂલી ગયા છે. તકમરિયામાં આયર્ન હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. તે આપણી ગટ હેલ્થને પણ ઇમ્પ્રૂવ કરે છે. તે બ્લડમાં રહેલા કોલેસ્ટેરોલ અને સુગરને પણ કંટ્રોલ કરે છે. તો અહીંયા મેં ઠંડુ દૂધ લીધું હતું, તેમાં મેં બધા તકમરિયા નાખી દીધા અને તેમાં જે આપણે પાવડર બનાવેલો છે તેની 3થી 4 ચમચી નાખી દઈશું. બધા પાવડરનો પણ તમે ઉપયોગ કરી શકો છો, તે તમારી પસંદ ઉપર આધાર રાખે છે. હવે આપણે રોઝ પેટલ સિરપને પણ તેમાં એડ કરી દઈશું.
જેથી આપણું દૂધનો કલર છે તે ચેન્જ થઈ જશે અને તેને એક નવો ફ્લેવર પણ મળશે. હવે નાના ટુકડાઓમાં કપાયેલું આપણે તરબૂચ પણ તેમાં એડ કરી દઈશું. તો અહીંયા સરસ મજાનું આપણું મિલ્કશેક બની અને તૈયાર થઈ ગયું છે. બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો આ બધી વસ્તુઓ સરસ રીતે મિક્સ કરતા જશું તેમ તેમ આપણા દૂધનો કલર પણ ચેન્જ થતો જશે. તો અહીંયા સરસ મજાનું હેલ્ધી, tasty, મજેદાર મિલ્કશેક બની અને તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, ઉનાળામાં આ ઠંડુ ઠંડુ મિલ્કશેક પીવાનું મજા જ કંઈ ઓર છે. મિત્રો, તમને જો મારી આ રેસિપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો તમે જો આ રેસિપી ટ્રાય કરો તો તમને કેવો અનુભવ લાગ્યો, તમને ટેસ્ટમાં કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. Thank you for watching. મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.